રાજ્યમાં દિવસે ને દિવસે વધી રહેલા ગુનાઓનું પ્રમાણ ખરેખર એક ચિંતાજનક વિષય બન્યો છે. ભાવનગરમાં વિધર્મી રીક્ષા ચાલકે એક પરણિત મહિલા સાથે દુષ્કર્મ આચર્યા હોવાનો આક્ષેપ સામે આવ્યો છે. પતિ સાથે મનદુખ થવાના કારણે આ પરણિતા પોતાના પિયરમાં જવા માટે રીક્ષામાં બેઠી હતી અને પતિ પત્ની વચ્ચેના આ ઝઘડાને ભાખીને વિધર્મીએ પરણીતાને આશ્વાસન આપી પરણીતાનો નંબર મેળવ્યો હતો. જે બાદ બંને વચ્ચે ફોન ઉપર અવારનવાર વાતો શરૂ થઈ હતી અને વાતચીત કર્યા બાદ પરણીતાને રૂબરૂ મળવા માટે રિક્ષા ચાલકે મજબૂર કરી હતી. જે બાદ વિધર્મીએ પોતાના અને પરણીતા બંને વચ્ચેના પ્રેમ સંબંધ છે તેવું કહીને પતિને ઘર સંસાર ઉજાડવાની ધમકી પણ આપી હતી. જે બાદ પરણીતાને મજબૂર કરી વિધર્મીએ અલગ અલગ જગ્યાએ લઈ જઈ દુષ્કર્મ આચર્યું હતું. જે અંગે પરણીતાએ પતિને વાત કરતા જ બંને જણા પોલીસ સ્ટેશન પહોંચ્યા હતા. જે બાદ વિધર્મી અફઝલ યુસુફ દસાડિયા વિરુદ્ધ પોલીસમાં દુષ્કર્મની ફરિયાદ નોંધાઈ હતી. વિધર્મી સિહોર શહેરમાં ઘાંચીવાડામાં રહેતો અફઝલ યુસુફ દાસડિયાને પોલીસે ઝડપી વધુ તપાસ હાથ ધરી છે. સાંભળીએ પોલીસ અધિકારીના નિવેદનને.
Sir, Bhavnagar Ghogha Road police station વિસ્તારમાં દુષ્કર્મની ઘટનાની ફરિયાદ નોંધાવવામાં આવી છે. આ સમગ્ર જે ઘટના છે કે ઘટના બની છે, પોલીસ તપાસમાં હાલ શું કરવામાં આવી રહ્યું છે?
ઘોઘા રોડ પોલીસ સ્ટેશનમાં એક દુષ્કર્મની ફરિયાદ દાખલ કરવામાં આવેલી છે, જેમાં આ કામને જે ફરિયાદી બહેન છે તે પોતાના આનંદનગર વિસ્તારથી ચિત્રા જવા માટે જે ઓટો રિક્ષાનો ઉપયોગ કરતા હતા, દરમિયાન આ ઓટો રિક્ષાવાળા સાથે તેને ફોનની આપલે કરી અને ઓટો રિક્ષાવાળાએ આ બેનની સાથે મિત્રતા કેળવી. બાદમાં અવારનવાર તેઓ વચ્ચે વાતચીત થતી હતી અને તેઓને ભોળવી અને તેની ઉપર દુષ્કર્મ કરેલું છે. તેની ફરિયાદ ઘોઘા રોડ પોલીસ સ્ટેશનમાં દાખલ કરવામાં આવેલી છે. આ કામનો જે આરોપી જે છે દસાડિયા, તેને પીઆઈ શ્રી ઘોઘા રોડ નાઓએ જબ્બે કરી લીધેલ છે. આ કામે પીએસઆઈ શ્રી અગ્રાવત નાઓ તપાસ ચલાવી રહ્યા છે અને પીએસઆઈને અટક કરી અને નામદાર કોર્ટમાં રજૂ કરવામાં આવનાર છે. આ કામે ભોગ બનનારને મેડિકલ સિવિલ હોસ્પિટલમાં જઈ તેઓના જે છે મેડિકલ કરાવવામાં આવેલા છે અને આરોપીને બી અટક કરેલો હોય તેના બી મેડિકલ કરી અને સાયન્ટિફિક પુરાવા મેળવી આ કામે તપાસ ચાલુ છે.
સર, આ જે આરોપી છે તે રિક્ષા ડ્રાઈવર હોય અને અન્ય કોઈ યુવતી કે કોઈ મહિલા સાથે આવા રીતના દુષ્કર્મ આચરે તે દિશામાં તપાસ માટે માંગણી, રિમાન્ડની માંગણી થશે કે નહીં?
હા, બિલકુલ. આ કામે જે પીએસઆઈ શ્રી અગ્રાવતનાઓ તપાસ કરી રહ્યા છે, તે જે આ જે આરોપી જે છે દસાડિયા, તેનો જે ઇતિહાસ જે ગુનાહિત છે કે કેમ અને તેને જે છે રિક્ષા ડ્રાઈવર તરીકે જ્યારે પણ આ રિક્ષા લઈને ગયો છે એવી કોઈ યુવતી સાથે મિત્રતા કેળવી અને આવું કોઈ કૃત્ય કરેલું છે કે નહીં તે દિશામાં બી પોલીસ તપાસ કરી રહેલી છે. Thank you.